અંકલેશ્વરમાં સુરતના જમીન દલાલને મોટી ડીલના બહાને બોલાવી હની ટ્રેપમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા પડાવી લેવાનું કાવતરું ઘડનાર મહિલા સહિત બે લોકોની ધરપકડ કરાઈ છે. સુરતમાં જમીન દલાલીના વ્યવસાય સાથે સંકળાયેલા પુરુષોત્તમ સુતરિયાના સંપર્કમાં જમીનની મોટી ડીલના બહાને પાયલ પટેલ, પાર્થ ઠક્કર અને કમલેશ મહેતા નામના લોકો આવ્યા હતા. પહેલી માર્ચના રોજ જમીનની ફાઇલ બાબતે અંકલેશ્વરમાં પાયલે પુરુષોત્તમ સુતરિયાને મળવા બોલાવ્યા હતા. પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે પાયલે પોતે થાકી ગઈ હોવાનું બહાનું કાઢી અંકલેશ્વરની હોટલ મથુરામાં રૂમ બુક કરાવી મીટિંગ કરવાનું નક્કી કર્યું હતું. માંડવા નજીક નેશનલ હાઈવેને અડીને આવેલ હોટલના રૂમમાં પાયલ પુરુષોત્તમભાઈને એકલી મળવા ગઈ હતી, જે બાદ પાર્થ અને કમલેશ પાછળ આવ્યા હતા અને મારામારી કરી હની ટ્રેપમાં ફસાવવાની ધમકી આપી પુરુષોત્તમ સુતરિયાને કારમાં બેસાડી નબીપુર સુધી ફેરવી માર્ગમાં તેની પાસેથી રોકડ, યુપીઆઈ અને ચેક દ્વારા પૈસા પડાવી લેવાની કોશિશ કરી હતી. આ ત્રિપુટીએ સહી કરેલ બેંકના ચેક્સ પણ પડાવી લીધા હતા. ત્રણ ચાર દિવસ ગભરાટમાં રહ્યા બાદ પુરુષોત્તમ સુતરિયાએ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસને આપવીતી જણાવી હતી. પોલીસે પણ મામલાને ગંભીરતાથી લઈ તાત્કાલિક ગુનો નોંધી ગુનામાં સક્રિય પાયલ પટેલ અને પાર્થ ઠક્કરની ધરપકડ કરી છે. તો બીજી તરફ પોલીસની ગતિવિધિને જોઈ કમલેશ મહેતા નાસી છૂટ્યો છે.
જેમાં હકીકત એવી છે કે ફરિયાદી અને ભોગ બનનાર પુરુષોત્તમભાઈ વાલજીભાઈ સુતરિયા તેમની સાથે હની ટ્રેપિંગ, બળજબરીથી પૈસા કઢાવી લેવા, અપહરણ કરવું તથા ગેરકાયદેસર ગોંધી રાખવા અને માર મારવાના અને હની ટ્રેપિંગ બાબતેની કન્ટેન્ટવાળી ફરિયાદ એમના દ્વારા આપવામાં આવેલ છે. આ ગુનાના કામે હકીકત એવી છે કે ત્રણ જેટલા ઈસમો કે જેમાં એક મહિલા છે, બે બે પુરુષ છે, પાયલ ભાવિન પટેલ, પાર્થ જીતેન્દ્ર ઠાકર તથા કમલેશ મહેતા દ્વારા આ કાવતરાનું આયોજન કરવામાં આવેલ, જેમાં પાયલ છે એ આરોપીને એમની પાસે જમીનની કેટલીક મેટરોની કામગીરી બાબતે અવારનવાર મળતી હતી અને એક પ્રકારનું હોટલમાં બુક કરી અને એમને બોલાવ્યા હતા અને કોઈ પણ પ્રકારના કામ બાબતે એમની સાથે સંપર્ક રાખી એક કાવતરાના ભાગરૂપે ત્યારબાદ એક ત્રણ બે હજાર પચીસના રોજ આ બે સહ આરોપીઓ જે પાર્થ ઠાકર અને કમલેશ મહેતા છે તે પણ આ દિવસે આવી ગયેલ હતા. આ હોટલ જે છે એ મયુરા હોટલ છે, ત્યાં આગળ આવી અને આ હની ટ્રેપિંગના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી, તે પ્રકારના કન્ટેન્ટ દર્શાવી અને જે ફરિયાદી છે તેને માથામાં માર માર્યો હતો કોઈ હથિયાર વડે. ત્યારબાદ ધમકી આપી, ડરાવી, ફોસલાવી એ પોતાની ગાડીમાં બળજબરીથી લઈ ગયા હતા. ત્યાં એમનું અપહરણ કર્યું હતું અને ત્યારબાદ તેમની પાસેથી ગૂગલ પે, એટીએમમાં લઈ જઈને કેશ તથા કેટલાક ચેકો સાઇન કરાવી લીધેલા હતા અને તેની પાસેથી આ પ્રકારની માતબર રકમ મેળવવાનું તેમનું કાવતરું હતું. પરંતુ ફરિયાદી જે છે શરૂઆતમાં ખૂબ જ ગભરાતા હોય, પોલીસ પાસે આવ્યા ન હતા, પરંતુ ત્યારબાદ પોલીસનો એપ્રોચ કરતા પોલીસ દ્વારા તેમને બાંયધરી આપી, તેમને કોન્ફિડન્સ આપી અને આ બાબતે કડક કાર્યવાહી કરવા માટે તેમને સમજાવ્યા હતા, જેથી તેમને ફરિયાદ આપી હતી અને તેના અનુસંધાને પોલીસે ટીમો બનાવી આરોપીઓને પકડી પાડ્યા હતા અને તેમની પાસેથી મુદ્દામાલ પેટે બે મોબાઈલ, અમુક ચેકો, કેશ વગેરે રિકવર કરવામાં આવ્યો છે.